સમાજ ઘડતરમાં શિક્ષકોની ભૂમિકા વિશેષ જોવા મળે છે. કાયદાની જોગવાઈઓ બાળકો સુધી પહોંચાડવા માટે શિક્ષકો પણ શ્રેષ્ઠ માધ્યમ છે. ત્યારે સુરેન્દ્રનગરની દયામયી માતા સ્કૂલ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરેન્દ્રનગરના સંકલનમાં શિક્ષકો માટે પોસ્કો અધિનિયમ હેઠળ કાનૂની જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોસ્કો અધિનિયમ તેમજ નિયમોની જોગવાઈ અન્વયે સમયાંતરે બાળકો, માતા પિતા તેમજ વાલી સાથે શિક્ષકો માટે અવેરનેસ કાર્યક્રમની જોગવાઈ કરવામાં આવી હોવાની વાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દયામયી માતા સ્કૂલના આચાર્ય તેમજ વાઇસ પ્રિન્સિપલ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સુરેન્દ્રનગરના ફૂલ ટાઈમ સેક્રેટરી ડીડી શાહ તેમજ Chief Legal Aid Defence Counsellor V K Rathod અને Assistant Legal Aid Defence Counsellor N J Jhala હાજર રહ્યા હતા. કાર્યક્રમ હેઠળ અધિનિયમ હેઠળ થતા ગુનાઓ અને તે અંગેની સજાની જોગવાઈની સમજણ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત ગુડ ટચ અને બેડ ટચ સાથે માતા પિતા તેમજ સોસાયટીમાં આ પ્રકારના ગુનાઓ આવા કેવા પ્રકારની કાળજી લેવી જરૂરી છે તેની વિસ્તૃત સમજણ પણ આપવામાં આવી હતી.